Vadodara શહેરના વિકાસના કામોને લઈને દર અઠવાડિયે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે, જેમાં આજ રોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી ઓગણીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. આ અંગેની વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકાની મુખ્ય કચેરી ખાતે મળી હતી, જ્યાં વીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી ઓગણીસ કામો ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે અને એક કામને નામંજૂર રિટર્ન કરવામાં આવ્યું હતું. દર અઠવાડિયે મળતી વડોદરા શહેર વિકાસલક્ષી કામોને મંજૂરીના આપવા માટે એક બેઠક મળે છે. સ્થાયી સમિતિની બેઠકમાં સ્ટ્રીટ લાઇટ વિભાગ, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટ વિભાગ, જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, સયાજી બાગ ઝૂ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ટુરિસ્ટ શાખા જેવા મહત્વના વિભાગના અલગ અલગ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં ઓગણીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાનું જે એક કામ છે તેને નામંજૂર કરીને રિટર્ન કરવામાં આવ્યું છે. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.